નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને Day Special કાર્યક્રમમાં આજે વાત કરીશું ચૂંટણીની ને એમાં પણ ગુજરાતની, કારણ કે લોકસભાનો જંગ જે બરાબર જામ્યો છે અને એમાં ખાસ કરીને ગુજરાતની 26 બેઠકોની વાત કરીએ તો મોટા ભાગની બેઠકો પર ઉમેદવારો જાહેર થઈ ગયા છે. નો ડાઉટ કોંગ્રેસે 4 ઉમેદવારો જાહેર કરવાના બાકી છે. અમદાવાદ પૂર્વ છે, મહેસાણા છે, રાજકોટ છે, નવસારી છે અને આ સાથે જ 26 બેઠકો પર એક આછી ઝલક આપણે જાણીશું કે કયા પ્રકારનું ગણિત છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની બેઠકો છે એના પર કયા પ્રકારનું ગણિત બેસે છે. ખાસ તો ઉત્તર ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસે જે જ્ઞાતિ સમીકરણ જે મૂક્યું છે એ કેટલું સફળ રહેશે. પાટણમાં, ઉત્તર ગુજરાતના પાટણમાં તમે જુઓ કે ભરતસિંહ ડાભી અને ચંદનજી ઠાકોર, લોકો એમ કહે છે કે નેક ટુ નેક ફાઇટ છે, શું ખરેખર છે કે કેમ એ પણ સવાલ ઉઠે છે. છોટાઉદેપુરમાં સુખરામ રાઠવા, જશુભાઈ રાઠવા કે જ્યાં આદિવાસી મતદારો એક નિર્ણાયક ભૂમિકા ભજવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, બારડોલી, નવસારી, વલસાડ. મધ્ય ગુજરાતની વાત કરીશું વડોદરા, છોટાઉદેપુર, ખેડા, દાહોદ, પંચમહાલ. એટલે ક્ષત્રિય સમાજની જે વિરોધ વચ્ચે જે સૌરાષ્ટ્રની જે બેઠકો છે એમાં કેટલી અસર થઈ શકે છે. અને બીજું કે જૂનાગઢમાં રાજેશ ચુડાસમા ભારતીય જનતા પાર્ટીએ જેમને ઉમેદવાર બનાવ્યા છે, યંગ ચહેરો છે, તો કેટલા સફળ થશે. ઓવરઓલ આ ચર્ચા કરીશું ને ચર્ચા કરવા માટે મારી સાથે બે રાજકીય વિશ્લેષક ઉપસ્થિત છે. જાણીતા રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા ઉપસ્થિત છે. જયવંતજી, સ્વાગત છે આપનું. સાથે જ પ્રશાંત ગઢવી રાજકીય વિશ્લેષક. પ્રશાંતજી, આપનું પણ સ્વાગત છે. જી જયંતભાઈ, પહેલા તો સવાલ એ છે કે ચારે ઝોનની વાત કરીએ પહેલા 26 લોકસભાની જે બેઠકો છે અને એમાં ભારતીય જનતા પાર્ટીએ તો ઉમેદવાર જાહેર કરી દીધા છે, જોરશોરથી તૈયારીઓ પણ કરી છે અને કોંગ્રેસના જે 4 ઉમેદવાર જાહેર કરવાના બાકી છે.
નમસ્કાર.
પણ ખાસ કરીને સૌરાષ્ટ્રની બેઠકોની વાત કરીએ તો બીજા બધા ઝોન કરતા સૌરાષ્ટ્રના જે બેઠકો છે એની ચર્ચા વધારે છે. શું લાગે છે, ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો ક્યાં તમને એમ લાગે છે કંઈક કશ્મકશ ભર્યો? આમ તો 26 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતે તેવી ચર્ચાઓ પણ છે અને ક્યાંક ચિત્ર દેખાઈ પણ રહ્યું છે, પણ છતાં પણ સૌરાષ્ટ્રમાં શું લાગે છે, રાજકોટ કે પોરબંદરમાં ક્યાંય લાગે છે કે રાજકોટમાં પરેશ ધાનાણી ઉભા રહે? હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા, પણ તો શક્યતા કોંગ્રેસની વધારે રહે છે. જ્ઞાતિ સમીકરણ કહીએ, લેવા કડવા પાટીદારની વાત કરીએ તો?
પહેલી વાત રાજકોટની એટલા માટે કે રાજકોટની બેઠક ચર્ચામાં છે પુરુષોત્તમ રૂપાલાના કારણે.
હમ
તો પહેલી વાત તો એ છે કે કોંગ્રેસને હજુ પણ ઉમેદવાર એમને જાહેર નથી કર્યા અને પરેશ ધાનાણીને મનાવવા માટે, એને ઊભા રાખવા માટે વિનંતી ઉપર વિનંતી લલિત કગથરાના બધા નેતાઓ કરે છે, પરંતુ પરેશ ધાનાણી હજુ મગનું નામ મરી પાડતા નથી. અને આમાં પ્રશ્ન એ છે કે હારવા માટે કોણ તૈયાર થાય, કારણ કે જે કંઈ વિરોધ હોવા છતાંય એક વાત સ્પષ્ટ છે કે રાજકોટ છે એ ભાજપનો ગઢ છે. બીજું કે ઇતર જ્ઞાતિ સમીકરણો પણ ધ્યાનમાં રહીએ તો અહીંયા સારી એવી સરસાઈથી રૂપાલાજી જીતે એમ છે.
હમ
એટલે હવે જે કોંગ્રેસમાં થયું છે એ થયું છે કે કોંગ્રેસના લોકો જે ભાજપમાં ગયા છે એમણે કોંગ્રેસની એક પોલ ખુલ્લી પાડી છે, અને એ પોલ એવી છે કે કોંગ્રેસમાં હારેલા લોકો પ્રદેશ પ્રમુખ હોય કે વિપક્ષના નેતા હોય, કે વિપક્ષના નેતા તરીકે તો જે જીતેલા હોય જ આવે, પણ વિવિધ પદ ઉપર એ લોકો જ બેસે છે. આવો જે આક્ષેપ થાય છે એના કારણે હવે ત્યાં કોઈ હારવા માંગતું નથી.
હમ
એટલે તમે જુઓ કે ચાહે અહીંયા જગદીશ ઠાકોર હોય, ભરતસિંહ સોલંકી હોય, પરેશ ધાનાણી હોય, કે પછી ઉપર રણદીપ સુરજેવાલા કે બીજા બધા નેતાઓ છે, એ લોકો ચૂંટણી લડવા તૈયાર નથી. તો પરેશ ધાનાણી એવું કહે છે કે જો રૂપાલાજી લડતા હોય તો જ હું આવીશ, આવી બધી શરતો મૂકે છે. અને બીજો પ્રશ્ન એ થાય કે આવી રીતે ટિકિટ નક્કી થાય ખરી?
હમ
ટિકિટ તો ક્યાં નક્કી થાય?
બિલકુલ બિલકુલ.
સીધું આપણને તો ઘણીવાર જાહેરાત આવે ત્યારે રાત્રે આપણને જે ઋત્વિક મકવાણાની ટિકિટની જાહેર થઈ તો આપણને તો ટીવીમાં જાણવા મળ્યું કે ભાઈ યાદી જાહેર કરી.
હમ
આ તો ભાઈ બાપા કરે ને કે ભાઈ તમે લડો લડો, તો આ કેમ આ પ્રકારનું હજુ પણ?
અને સાહેબ, તો પ્રશ્નાર્થ તો ઉભો જ છે કે માની લો કે રૂપાલાની ટિકિટ રદ કરવા, આ તો એક શક્યતા છે, રદ કરવામાં આવે તો ધાનાણી પાછા નથી લડતા એવી પણ શક્યતા છે. એટલે આ શરતી ઉમેદવાર છે એવું કહી શકાય.
હા, બીજું કે કોંગ્રેસની પોતાની આંતરિક ભાંજગડ એટલી બધી છે. ત્યાં હમણાં થોડા દિવસ પહેલા સંમેલન બોલાયું હતું, તો સમાચારમાં મેં સાંભળ્યું એ પ્રમાણે ઇન્દ્રનીલ રાજ્યગુરુનું જૂથની બેઠક, એટલે બેઠક કોંગ્રેસની જ હતી, પણ એમાં એવું કે બીજા જૂથના લોકોને એવું કે તો ઇન્દ્રનીલ રાજ્યગુરુએ બોલાવી છે, તો તમે એમાં નથી આવી તમારે નથી આવવાનું, તમે એમાં તમને આમંત્રણ નથી, આવું કહેવામાં આવ્યું.
હમ
તો આ પ્રકારનો જૂથવાદ એટલી પ્રબળ રીતે રાજકોટમાં હોય તો પછી કેવી રીતે એમાં કોંગ્રેસની જીતવાની શક્યતા? એટલે ચર્ચામાં પણ નથી એમ. મને તો એવું લાગે કે એની ચર્ચા પણ નથી કે કોંગ્રેસ જીતી શકશે.
રાઈટ રાઈટ
એટલે એમાં લેવું આ
બિલકુલ. પોરબંદરમાં શું લાગે છે આપને? પોરબંદરની વાત કરીએ સાથે ત્યાં. હમ
પોરબંદરમાં ફાઇટ છે, આપણે ભલે એની ચર્ચા નથી કરતા, પરંતુ ત્યાં એક તો અર્જુન મોઢવાડિયા ભાજપમાં ગયા છે, એટલે પોરબંદરના ભાજપના કાર્યકર્તાઓમાં થોડો ઘણો અસંતોષ હોય.
હમ હમ
બીજું કે ત્યાં લલિતભાઈ વસોયા મજબૂત ઉમેદવાર છે. બીજું કે મનસુખ માંડવિયા એ એમનો ત્યાં નથી મૂળ વિસ્તાર, એ ભાવનગર જિલ્લાના છે. એના કારણે થોડુંક એમના માટે, રૂપાલાજી માટે શું છે કે રૂપાલાજી આખું ગુજરાત ખેડેલું છે, એમણે એ પ્રદેશ પ્રમુખ રહી ચુક્યા છે અને પ્રધાન તરીકે પણ એમણે ઘણું બધું ખેડાણ કર્યું.
હમ
જ્યારે મનસુખ માંડવિયા છે કે સીધા કેન્દ્રમાં પ્રધાન બન્યા છે, અહીંયા ગુજરાતમાં પ્રધાન નથી બન્યા. એટલે એમના માટે મને લાગે છે કે કંઈક અંશે ત્યાં આપણે ચર્ચા કરવી જોઈએ, ખરેખર તે નથી કરતા, પણ મને લાગે છે કે એ બેઠક થોડીક રહેશે રસાકસી વાળી.
અચ્છા, એટલે એમાં આપ કશ્મકશ માનો છો પોરબંદરમાં મનસુખ માંડવિયા અને ધારાસભ્ય રહી ચુકેલા લલિત વસોયા વચ્ચે ક્લીન સ્વીપ મળે એવું નથી?
બિલકુલ ના.
અચ્છા, બાકી તો ચર્ચા એવી છે. ઓકે, રાજકોટમાં લાગે છે જયવંતભાઈ કે પુરુષોત્તમ રૂપાલા ક્ષત્રિય સમાજને લઈને થોડી ઘણી અસર થઈ શકે, હારવાની શક્યતા તો લગભગ નહીં હોય, પણ છતાં પણ શું આકલન આપનું છે રાજકોટની બેઠકને લઈને?
જો પહેલી વાત તો એ છે કે એમાં આપણે ઘણીવાર એક સરળીકરણ કરી નાખતા હોય છે કે ભાઈ આપણે ઘણીવાર પૈસા પેટ્રોલનો ભાવ હોય 90 રૂપિયા ને 62 પૈસા, તો આપણે બોલી નાખતા હોય કે 100 રૂપિયા ભાવ છે. આ પ્રમાણે આ સરળીકરણ છે કે ક્ષત્રિય સમાજ એની વિરુદ્ધ છે.
હમ
હવે તમે એમ કહો કે ગોંડલના છે જે જયરાજસિંહ, તો એ ક્યાં વિરુદ્ધમાં છે? ત્યાંના માંધાતાસિંહ છે, એમણે નિવેદન આપ્યું. પછી જામનગરના રાજવીએ નિવેદન આપ્યું છે, દાતાના રાજવી પરિવારે નિવેદન આપ્યું છે.
હમ જામ સાહેબ.
તો એ પ્રમાણે જોવામાં આવે અને જે સાચું સમજે છે, આમાં એવી કોઈ વાત એટલી બધી હતી નહીં કે જે પેલા ગુજરાત સમાજ છે એણે એવું કીધું કે આ તો રાજાની વિશે વાત છે, આખા સમાજ વિશે.
જયંતભાઈ, ચલો નિવેદન કરતા પણ જે પ્રમાણે ક્ષત્રિય સમાજના સાહેબ,
આજે દાખલા હું એમ કહું કે રાવણ ખરાબ હતો તો બ્રાહ્મણ સમાજનું અપમાન, તો એ બ્રાહ્મણ સમાજનું અપમાન નથી. રાજાની જે ભૂલો હતી એ તો ભૂલો છે જ ને, એમાં કઈ એમ તમે કહી શકો કે ગુલામી કેના કારણે આવી તો પછી.
બરાબર છે. ઓકે, પ્રશાંતભાઈ, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો શું લાગે છે કે ઉત્તર ગુજરાતની જે બેઠકો છે એમાં આપને શું લાગે છે કે કઈ બેઠક કે જેની ચર્ચા કરવી? I think મને ખબર છે કે તમે બનાસકાંઠાની બેઠક જ કહેશો, પણ છતાં પણ સાબરકાંઠા, મહેસાણા, પાટણને જે અન્ય બેઠકો છે એના પરથી ચર્ચા કરવી હોય અથવા ચર્ચાસ્પદ બેઠક કેવી હોય તો કઈ કહી શકાય?
હવે આપે જ મને પકડી પાડ્યો છે કે બનાસકાંઠા.
<laughs>
હમ
બનાસકાંઠાની ચર્ચા ગઈકાલે તમારા શો ઉપર બહુ લાંબી મેં કરી લીધી છે અને એક એક મતોનું ગણિત, સમાજનું પણ ગણિત સમજાયું છે અને 26 26માં કાંટે કી ટક્કર કહી શકાય, કસમે કસ પરિણામલક્ષી દિશામાં આગળ વધતું હોય અને કોંગ્રેસને ક્યાંક સારા સંકેત હોય તો બનાસકાંઠા છે.
હમ હમ હમ
પાટણમાં, મહેસાણા, પાટણ અને સાબરકાંઠા, ઉત્તર ગુજરાતની આ બધી સીટો, સાબરકાંઠા આપણે ઉત્તર ગુજરાતમાં ગણીએ છીએ સીટની દ્રષ્ટિએ.
હમ
સાબરકાંઠામાં ભીખુભાઈને આપી ટિકિટ, પછી ઉમેદવાર ચેન્જ કર્યા અને અત્યારના બેનનો જે વિરોધ, એમાં ક્યાંક સંગઠન નારાજ થયું છે અને સામે છેડે તુષાર ચૌધરીનો ટિકિટ મળે આટલા દિવસો થઈ ગયા, એમનું નામ જાહેર થઈ ગયું, હવે કામ કરે છે નથી કરતા, તમે એમનું કેમ્પેનિંગ ક્યાંય બજારમાં દેખાતું નથી, એ રોડ ઉપર ગામડાઓમાં ક્યાંય એ આપણી સામે નથી આવ્યું કે તુષારભાઈ અહીંયા જઈને ઉભા રહ્યા, આવો પ્રતિસાદ મળ્યો, આવું થયું.
હમ હમ
આ માત્ર ભાજપનો વિરોધ આપણને દેખાય છે. ત્યાંના કમલમમાં લોકોએ તોડફોડ જેવું વાતાવરણ ઊભું કર્યું, કમલમમાં ગયા રમણભાઈ વોરા અને બધાને એ શાબ્દિક ટપાટપીને ટિપ્પણીઓ થઈ, પણ કોંગ્રેસ ગ્રાઉન્ડ ઉપર ક્યાંય દેખાય એટલે જે તક ઝડપવી જોઈએ ને, આ તક એ ઝડપી મને લાગે કોંગ્રેસ હજી નથી શક્યું.
હમ
હા, ત્યાં આદિવાસી બેલ્ટ બહુ મોટો છે સાબરકાંઠામાં અને વર્ગ બી મોટો છે, મતદારો બી વધારે છે, અસર થાય. પ્લસ ક્ષત્રિયોનું આંદોલન જે કામ કરે એની પણ અસર સાબરકાંઠામાં જાય, તો આ બધું ભેગું થાય તો બાય ડિફોલ્ટ એક જે ફાયદો મળવો જોઈએ કોંગ્રેસને મળે છે, પણ એ કોંગ્રેસ ગ્રાઉન્ડ ઉપર નથી દેખાતી તક ઝડપવા માટે. એટલે સાબરકાંઠા 50, બનાસકાંઠા ડેફિનેટલી 80-20.
હમ
અત્યારે 80% હું ગેનીબેનને આપું છું, કારણ કે રેખાબેન ચૌધરીનો વ્યક્તિગત વિરોધ, પોતે સંગઠનના માણસ નથી, પોતે ભાજપના મૂળ કાર્યકર ઓછા છે, પરિવાર ભાજપમાંથી છે, પણ ઠાકોર વર્સિસ ચૌધરીની ફાઇટ અને ઠાકોરોની સાથે રબારી અને માલધારી સમાજ ખાસો જોડાઈ ગયો છે, એ ટફ ફાઇટ છે. મહેસાણા કેક વોક છે ભાજપ માટે, પહેલેથી ચાલતું આવતું છે. જ્યારે આખા દેશમાં ભાજપને 2 સીટ હતી ત્યારે મહેસાણાની સીટ હતી, એટલે કેક વોક વત્તા મૂળ નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ, અમિતભાઈ શાહ, અત્યારના ભૂપેન્દ્રભાઈ, આ બધા ઉત્તર ગુજરાતના મહેસાણા વિસ્તારમાંથી આવે છે.
હમ
એટલે કોઈ એવી ટફ ફાઇટ નથી અને એટલા માટે તો કોંગ્રેસના ઉમેદવારે મળતા નથી.
હમ
આમ જોવા જાવ તો મહેસાણામાંથી કોંગ્રેસ
અચ્છા, માની લો કોંગ્રેસ જે પ્રમાણે કહે છે કે લાલજી દેસાઈને ઉમેદવારી કદાચ આપે અથવા અન્યને કોઈને આપે, તો કોઈ ફરક પડી શકે કે બિલકુલ કોઈ ફરક પડે જ નહીં ગમે તે ઉમેદવારો?
લાલજીભાઈ માસના નેતા નથી, એ કોઈક રીતે ત્યાં ભલે પેલાના સેવા દળના પ્રમુખ છે, રાષ્ટ્રીય અધ્યક્ષ છે, પણ એ માસના નેતા નથી.
હમ
અહીંયા કોઈ ચલો એમના માટે 5,000, 10,000, 20,000 વ્યક્તિઓનું સંમેલન ભરાયું હોય, એમણે આવીને ટંકાર કર્યો હોય અને રણ ટંકારમાં એમને સમર્થન મળ્યું હોય, એવું મેં મારી જિંદગીમાં જોયું નથી હજી સુધી લાલજીભાઈ માટે. એટલે લાલજીભાઈ ખાલી એક ચહેરો, જગ્યા પૂરવા માટેનો ચહેરો છે, એ એક મોટું નામ છે.
હમ
ટફ ફાઇટ આપે વત્તા લાલજીભાઈ દેસાઈ માલધારી સમાજ, એટલે બનાસકાંઠા પાટણનો માલધારી સમાજ ક્યાંક એમને એવો ટેકો કરે કે જેની મહેસાણામાં એ ફાઇટ આપી શકે. પણ કારણ કે મહેસાણામાં પાટીદાર પ્રભુત્વ વધારે છે, એટલે ભાજપ રાહ જોઈને બેઠી છે પાટીદાર ઉમેદવાર કોઈ સારો, એટલે પાટીદાર ઉમેદવાર જાહેર કરો.
બિલકુલ.
જે કોકડું ગૂંચવાયું છે શેના માટે કે કેક વોક વાળી સીટ ઉપર એવા વ્યક્તિને આપો કે જે આરએસએસ, જનસંઘ, ભાજપ, જૂની કોઈ ઘરેડમાં ક્યાંક ભાજપ માટે મોટું કામ કર્યું હોય, એવો એક ચહેરો શોધી રહ્યા છે. એટલા માટે એટલે વાર થઈ જાય આટલી બધી એમને જે થઈ એ.
હમ
જો ગઈ વખતે શારદાબેનને કેવા રાતોરાત લાયા હતા, નહીં તો શારદાબેનને કોણ ઓળખતું હતું, પણ તો એ જીતી ગયા, સ્પીડથી જીત્યા.
બિલકુલ.
એમ ભાજપ એની રાહ જુએ છે, કોંગ્રેસ આ પ્રમાણે ચહેરાની રાહ જુએ છે, એટલે લાલજીભાઈનો ચહેરો ત્યાં આવી શકે એમ છે.
અચ્છા, પાટણમાં શું કેવું છે?
છેલ્લું
ભરતસિંહ ડાભી અને જે પ્રમાણે વર્તમાન સાંસદ છે અને ચંદનજી ઠાકોર આમ તો ઠાકોર સમાજના અધ્યક્ષ છે, એથી વિશેષ કઈ છે નહીં, પણ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે.
ભરતસિંહ ડાભીની પર્સનલ એન્ટી ઇન્કમ્બન્સી બહુ હાઈ છે અને ત્યાંના પાટીદારો એટલા બધા નારાજ ચાલે છે અત્યારે ત્યાં કે આપણે ડિબેટ કરી હતી કે પાટીદારોએ ત્યાં સોગંદ ખાધા છે ખોડિયારમાંના કે આપણે કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરને સંસદમાં મોકલવાના છે.
અચ્છા. હમ
એટલે ચંદનજી ઠાકોર ધારાસભ્ય છે, એમની રીતે મહેનત કરે છે, કદાચ આ બધું સમર્થન મળે પાટીદારોનું તો ડેફિનેટલી પરિણામલક્ષી દિશામાં આગળ વધાય.
બરાબર.
અને આમ બી તમે જુઓ તો પાટણની સીટ ઉપર અત્યારે કિરીટભાઈ પટેલ ધારાસભ્ય કોંગ્રેસમાંથી છે, આટલી ખરાબ પરિસ્થિતિમાં પણ 156માં બી એમ.
હમ
ક્યાંક જુવાળ ઊભો કરવો હોય તો કરી શકાય એવો છે, કોંગ્રેસને મહેનત કરે તો. અને ચંદનજી પાછા વ્યક્તિગત ચહેરો બી એવો છે ઠાકોર સમાજની દ્રષ્ટિએ કે ફાઇટ આપે છે. હવે લીડ કેટલી ભાજપ કાપે છે, કોંગ્રેસ કાપે છે, લીડ સાથે કોણ જીતે છે ક્વેશ્ચન માર્ક છે.
હમ
પણ ભરતસિંહ ડાભીનું વ્યક્તિગત એટલું બધું વજૂદ નથી. ધારા એક સંસદ સભ્ય તરીકે જે હોવું જોઈએ કે ભાઈ એમણે કરેલા કામ બોલતા હોય, લોકો એમ કે ના અમારે ભરતસિંહ જોઈએ જ છે, અથવા ભરતસિંહ હતા તો આટલી અમને ફાયદો મળ્યો, આટલા કામ થયા, એવું કશું ક્યાંય બજારમાં. એટલે પાટણની સીટ આમ રેલાની માફક જઈ રહી છે. જ્યાં ઢાળને ઢોળાવ મળશે એ સમાજનો જુવાળ હોય, એ પક્ષનો જુવાળ હોય કે પછી મોદીના નામ પર ભરતસિંહ ફરી એકવાર ચૂંટાય છે, એ તો મને એટલે અત્યારે જોવાનું રહ્યું.
ચલો, બિલકુલ બિલકુલ, ઓકે ઓકે. હવે જયવંતભાઈ, સવાલ એ છે કે મધ્ય ગુજરાતની વાત કરીએ ને, જેમ મેં પ્રશાંતભાઈને કહ્યું ને કે ભાઈ ઉત્તર સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટની ચર્ચા થાય, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ક્યાંક બનાસકાંઠાની વાત થાય, વડોદરાની ચર્ચા બહુ છે. વડોદરા બેઠકની શરૂઆતથી જ આ બેઠક ચર્ચાસ્પદ રહી, ત્યારે શું લાગે છે કે વડોદરામાં જે વાત કરીએ તો હેમાંગ જોશી વર્સિસ જશપાલસિંહ પઢિયાર, આમ તો પૂર્વ ધારાસભ્ય છે પાદરાના, પણ જે પ્રમાણે રંજનબેનની જગ્યાએ હવે હેમાંગભાઈને ઉમેદવાર ઉતાર્યા છે, ત્યાં પણ અસંતોષ જોવા મળી રહ્યો છે કે આયાતી ઉમેદવાર છે, અનુભવ ઓછો છે, બીજી તરફ મધુ શ્રીવાસ્તવનું ફેક્ટર છે, તો આ બેઠકને આપ કઈ રીતે આકલન કરશો?
મધુ શ્રીવાસ્તવનું ફેક્ટર એટલું બધું અસર કરતા નથી, કારણ કે એ ગઈ વખતે પણ હારી ગયા હતા, એટલે એ તો નથી.
હમ
પણ જે પક્ષની અંદર છે અસંતોષ એ હવે લગભગ થાળે પડી ગયો એવું માની શકે. હમણાં જે જીતેન્દ્ર સુખડિયાનું વાત આવી હતી, હવે એ તો જે નવી ને જૂની જનરેશન વચ્ચે ગેપ રહેતો હોય છે. અને આમાં જે હવે થોડું ઘણું ભાજપમાં પણ દૂષણ થયું છે કે જૂના નેતાઓને જે રીતે નરેન્દ્ર મોદી યાદ કરે છે, આજે તમે દોસામાં પણ એ રાજસ્થાનમાં જૂના નેતાને મળવા જવાના, તો એ અહીંયા પણ જ્યારે જ્યારે આવે છે, ગઈ ચૂંટણીમાં એમણે વલસાડ ને ભાવનગર ને બધી જગ્યાએ જનસંઘ વખતના નેતાઓને યાદ કર્યા હતા. આજે ગુજરાતમાં તકલીફ એ થઈ છે ભાજપની અંદર કે જૂના નેતાઓ, એટલે અત્યારે જે પક્ષની અંદર છે એવા, હું એવું નથી કહેતો કે તમે જે રિટાયર થઈને બેસી ગયા છે એમને યાદ કરો, પણ જે લોકો છે એમને પણ એને નથી આમંત્રણ મળતું એવી જે ફરિયાદ ઉઠે, યોગેશ પટેલની ફરિયાદ ઉઠે છે, તો ત્યાં એ રીતે કાર્યકર્તાઓની તકલીફ છે અને એ પ્રશ્ન ભાજપે એનો ઉકેલ લાવવો પડશે.
હમ હમ
બાકી કેતન ઇનામદાર તો હવે સમજી ગયા છે એટલે એનો કઈ પ્રશ્ન નથી.
હમ
અને આણંદમાં પણ જે પેલું છે કે મિતેશ પટેલની વાત આવે છે, તો એ પણ પ્રશ્ન આવે છે. એનો જે ઘણા બધા પ્રશ્નો એની સામે વિવાદ ને સીડી ને બધું ઉઠ્યો છે, તો એ પ્રશ્ન આવશે.
હમ
ખેડામાં દેવુસિંહ ચૌહાણ છે, એ પ્રમાણમાં જાણીતો ચહેરો, સૌમ્ય ચહેરો છે, મીઠા બોલા છે, એટલે એ પણ વાંધો આવે એવું નથી. મિતેશભાઈની સામે અમિતભાઈ ચાવડા છે, એટલે એ મજબૂત ફાઇટ ગણી શકાય.
હમ
દાહોદમાં જશવંતસિંહ ભાભોરને કઈ બહુ વાંધો આવે એવું નથી, પંચમહાલમાં પણ હજી ટિકિટ જાહેર નથી થઈ, એટલે એ જોવાનું રહેશે કે કોને ટિકિટ મળે છે. અને છોટા ઉદેપુરમાં તો ત્યાં સુખરામ રાઠવા છે કોંગ્રેસમાંથી, હજી ભાજપમાંથી જાહેર નથી થયા.
હમ
ભરૂચની તો આપણે દક્ષિણ ગુજરાતની વાત કરશું ત્યારે એનું વાત કરશું.
બિલકુલ, દક્ષિણ ગુજરાતમાં ભરૂચની વાત ચોક્કસ થાય જ, કારણ કે આમ આદમી પાર્ટી અને બીજું કે 6 ટર્મથી સાંસદ, એટલે જે કહેવાય કે 69 વર્ષના છે ભારતીય જનતા પાર્ટીના. નો ડાઉટ વિડીયો વાયરલ થાય છે, થોડા અપશબ્દો બોલે છે, પણ આખા બોલાની એક એમની એક ઇમ્પ્રેશન છે, લોકોના કામ કરે. સામે આપના ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય રહેલા છે, એટલે શું લાગે છે એમાં ખાસ આદિવાસી ફેક્ટર બહુ જ મોટું છે એક, તો કયા પ્રકારનો જંગ જોઈ રહ્યા છો?
મને પૂછ્યું છે કે પ્રશાંતભાઈને?
હા, જયવંતભાઈ.
હા, ભરૂચમાં હવે જે પ્રશ્ન છે, ચૈતર વસાવા અત્યાર સુધી એક પ્રકારનું એક કહી શકાય પરિબળ હતા, પરંતુ મહેશ વસાવા ભાજપમાં આવી ગયા છે.
હમ
ત્રીજી વાત એ છે કે આદિવાસી સમાજ માટે ભાજપે જે કામ કર્યા અને એના કારણે મધ્યપ્રદેશ, છત્તીસગઢ, રાજસ્થાનમાં જે રીતના મતો મોટા પ્રમાણમાં આદિવાસીઓના મળ્યા છે, તો એ જોતા મનસુખ વસાવાના માટે આ વખતે કોઈ વાંધો આવે એવું લાગતું નથી. અને બીજી વાત એ છે કે હજી આપણે આ બધી બેઠકોની ચર્ચા કરીએ છીએ, પણ જ્યારે નરેન્દ્ર મોદી, અમિત શાહની સભાઓ થવા માંડશે, રાષ્ટ્રીય નેતાઓની સભા થવા માંડશે, એટલે મને લાગે છે એપ્રિલના એન્ડ બીજા વીક પછી એ આખું ગરમાવો આવતો જશે.
હમ હમ
અને જે જે મુદ્દા પછી, કારણ કે અહીંયા ભાજપ છે અને મોટા ભાગે બીજે બધે પણ ભાજપ પોતે એક એજન્ડા સેટ કરે છે અને પછી કોંગ્રેસના લોકો એમાં આવી જાય છે. અને મોટા ભાગે કોંગ્રેસના મણિશંકર અય્યર હોય, દિગ્વિજયસિંહ હોય, આવા બધા નેતા, ગયા વખતે જગદીશ ઠાકોર પણ, તો એ એવું બોલી બેસે છે કે જેના કારણે છેવટે ભાજપને, નરેન્દ્ર મોદીને ફાયદો થાય છે.
જયવંતભાઈ, ઉત્તર ગુજરાતમાં કોઈ બેઠક એવી ચર્ચા કરશો કે જ્યાં કશ્મકશ દેખાતું હોય અથવા કોંગ્રેસ થોડી ભારે દેખાતી હોય અથવા કોઈ કોંગ્રેસના ઉમેદવાર એવા હોય કે જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ભારે પડી શકતા હોય એવી?
હા, એક તો આજે પ્રશાંતભાઈ કીધી બહુ સારી વાત છે કે બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોર છે એ ખરેખર મજબૂત ફાઇટ આપી રહ્યા છે. અને ભુવાને પણ આજે ભુવાના મળ્યા એવા સમાચાર મેં જોયા, તો એ પ્રકારનું એક એમનું અભિયાન છે એ ખૂબ જ સક્રિય રીતે દેખાઈ રહ્યું.
હા, અને સાહેબ એ તો કે છે લોકોના પૈસાથી હું ચૂંટણી લડું છું, રોજના લાખ 1.5 લાખ આવે છે, એટલે હજુ તો કે ચૂંટણીના વધારે દિવસો બાકી છે, એટલે મને ફંડ મળી રહે છે અને લોકો, એટલે આ રીતનો એક પ્રચાર છે લોકોને સાથે જોડવાનો.
હા, એટલે એમનું એના કારણે જે તમે જુઓ કે એને આમ તો અલ્પેશ ઠાકોરે એનું નામ જાહેર કર્યું હતું વિધાનસભાની ચૂંટણીમાં 2017માં, પણ અલ્પેશ ઠાકોર ભાજપમાં ગયા છતાંય ગેનીબેને સહેજે કોંગ્રેસ પ્રત્યે ઓછી નિષ્ઠા કરી નથી, એમની નિષ્ઠામાં કોઈ ફરક નથી આવ્યો.
હમ
અને એમનું જે છે ને કે આપણે કદાચ જે શહેરી જેનો આપણને એવું લાગે કે ઘણી વાર કે મોબાઈલ ન આપવો જોઈએ છોકરીઓને, તો એ બધી વાત છડેચોક કે છે. હવે આ વાત છે ભાજપના કોઈ કહ્યું હોય તો આપણે એને પર ડિબેટ કરતા હોય, પણ ગેનીબેને કહી છે તો એ નથી કરતા. ગેનીબેન છે એ પ્રકારે પોતાના સમાજના એ જે પ્રશ્ન છે, છોકરીઓ ભાગી જાય છે કે દારૂનો પ્રશ્ન છે જે ઠાકોર સમાજમાં બહુ વ્યાપક રીતે જોવા મળે છે, તો એ મુદ્દે એકદમ આક્રમક અને આક્રમક કરતા હું કહીશ કે એક્ટિવલી એના ઉપર બોલતા હોય છે, કામ કરતા હોય છે અને લોકોની વચ્ચે રહે છે કાર્યક્રમોમાં જેવું.
યસ.
અને બીજી તમે જે બેઠકની વાત કરી તો એક સાબરકાંઠાની નો ડાઉટ એ છે. અને આ વખતે એમાં જે હજી શોભનાબેન બારૈયાને એટલે કોંગ્રેસમાંથી આવેલા નેતાને પરિવારમાં ટિકિટ મળી છે, એટલે એ જે અસંતોષ છે એ અસંતોષને ભાજપે ખાળવો પડશે, કારણ કે એ લોકોએ પત્ર પણ લખ્યા.
છતાં ભાજપ તો જીતી જશે લાગે છે ને એવું સાબરકાંઠામાં તુષાર ચૌધરી સામે સાહેબ, શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા?
એટલે આ વખતે કોંગ્રેસની જે પ્રશાંતભાઈ વાત કરીને કે નિષ્ક્રિયતા છે, એ નિષ્ક્રિયતા આ વખતે મને બધે જ જગ્યાએ દેખાય છે.
હા.
એટલે કોંગ્રેસે જાણે એમ શરણાગતિ સ્વીકાર, તમે જુઓ ક્ષત્રિય સમાજનું આંદોલન છે, એ આપણે મેં પણ સરળીકરણ માટે આ શબ્દ વાપર્યો, બાકી આખા સમાજનું આંદોલન જ નથી. તો એ જે એમાં છે એમાં કોંગ્રેસનું સ્ટેન્ડ શું? કોંગ્રેસે કોઈ સ્ટેન્ડ જ નથી લીધું, તો અત્યાર સુધી મેં સ્ટેન્ડ લઈ લીધું હોય તો આ વખતે કોંગ્રેસે એવું કીધું કે ભાઈ આપણે રમતા જ નથી એવો દેખાવ રાખો, અને ભાજપમાં જે કોંગ્રેસમાંથી ગયેલા હોય અથવા તો આ જે ક્ષત્રિયોનો એક વર્ગ દુખી છે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના કારણે, તો એની પર જોયા રાખવું અને એ લોકોને અંદરો અંદર સામ સામે સંઘર્ષ કરવા દેવાના, એમાંથી આપણે ફાયદો લઈ લેવો, એ પ્રકારની નીતિ લાગે છે.
બરાબર. બિલકુલ. જી જી જી. પ્રશાંતભાઈ, જી પ્રશાંતભાઈ, દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, સુરત, બારડોલી, નવસારી અને વલસાડ, આમાં કોઈ એવી બેઠક જોઈ રહ્યા છો? આમ તો મોટે ભાગે મને તો દેખાય ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી વિનિંગ ફેક્ટર દેખાઈ રહ્યું છે, છતાં પણ એવી કોઈ બેઠક કે જ્યાં કાંટેકી ટક્કર હોય, જ્યાં કોંગ્રેસ મહેનત કરે તો?
આ વખતે કોંગ્રેસે એક સારું કામ એ કર્યું છે કે જે એમના લડાયક ગ્રાઉન્ડના સારા નેતા હોય, એટલે એવા ધારાસભ્યો, એમને ટિકિટ આપી છે જે અત્યાર સુધી નહોતા આપતા. કે બનાસકાંઠામાં ગેનીબેનને આપી, વલસાડમાં અનંત પટેલને આપી. અનંતભાઈ આપણે જોયું કે આદિવાસીને લઈને એટલા બધા પ્રશ્નો ઉજાગર કર્યા અને એક સમયમાં મહાસંમેલન જ્યારે ભર્યું ત્યારે મહાસંમેલન જ્યારે ભરાયું હતું ત્યારે એમણે ભેગા કર્યા લોકોને આદિવાસીના પ્રશ્નોને લઈને, અને એમની સામે જે ભાજપના ઉમેદવાર છે એનો એટલો બધો વિરોધ છે ધવલ પટેલનો, કારણ કે એ ખાલી સોશિયલ મીડિયાના સારથી છે, મહારથી છે, ગ્રાઉન્ડ ઉપરના નેતા ઓછા છે, એમનું એજ્યુકેશન બહુ સારું છે, એ બહારથી ભણીને આવ્યા છે, બહુ જ શિક્ષિત છે, પણ એમનો વ્યક્તિગત ત્યાં લોકલ સ્તર ઉપર, સંગઠન સ્તર ઉપર વિરોધ છે. એટલે એ સીટ એવી છે જે ક્યાંક ટક્કરની વાત છે, બીજું બધું ચાલે છે, પણ ઓવરઓલ કેક વોક બીજી બધી જગ્યાએ, જેમ સુરતની વાત કરી, બારડોલી, નવસારી, CR Patil સામે હજી ઉમેદવાર જાહેર નથી થઈ શકતા, કારણ કે હારવાની સીટ છે, પૈસા કોણ ખર્ચશે ત્યાં, કેવી રીતે જીતશું, સંગઠન જ નથી. એટલે આ બધી સીટ ઉપર કંઈ એવું મહત્વનું દેખાતું નથી. વલસાડ એક થોડું ઘણું અનંત પટેલ છે એટલે એક ટક્કર ચાલે છે અને ફાઇટ લોકોને જોવા મળી રહી છે.
બિલકુલ, એટલે વલસાડમાં લાગે છે કે એક મજબૂત ફાઇટ. અનંત પટેલની વાત કરીએ પણ યુવા નેતા છે, બે વખતના ધારાસભ્ય છે અને મજબૂત છે. ધવલ પટેલ કેવી ફાઇટ આપી શકે અનંત પટેલ ને ધવલ પટેલની?
એટલે અનુભવ નથી ધવલ પટેલ સાથે, એક પણ ચૂંટણી લડ્યાનો અનુભવ નથી પહેલું. બીજું, એમનું નામ જાહેર થયું એટલે સંગઠનમાંથી ઘણા બધા નારાજ થયા છે કે જેમની ટિકિટની બહુ ઈચ્છા હતી, જે બહુ વરિષ્ઠ હતા, ઘણા વર્ષોથી ભાજપમાં નવસારીમાં અને વલસાડમાં અને બારડોલીમાં મહેનત કરી છે, એમાંથી કોકનું નામ આવશે એવું લાગતું હતું, એની જગ્યાએ આ સીધું ઉપરથી નામ આવ્યું છે.
હમ હમ
કારણ કે જેમણે કદાચ મને લાગે ક્યાંક મોદી સાહેબ સાથે સોશિયલ મીડિયામાં કામ કર્યું હશે ભૂતકાળમાં, એમની ટીમમાં ક્યાંક કામ કર્યું હશે, અને પ્લસ આદિવાસી ચહેરો, હવે આવો શિક્ષિત આદિવાસી ચહેરો કોને મળે, કેવી રીતે? એટલે ભાજપે એ બધું જોયું છે. એટલે પણ એમની સોશિયલ મીડિયા પરની બહુ સારી સ્ટ્રેન્થ છે, એનો કદાચ ઉપયોગ કરીને યુવા વર્ગને આકર્ષે એમના વિસ્તારમાં, અને એ એમની રીતે કામ કરી રહ્યા છે. પણ એમની પાછળ બે ત્રણ વસ્તુ છે, મોદી છે, કમળ છે, સંગઠન છે, અને ભલે નારાજગી છે પણ ભાજપને વોટ તો આપવાનો છે. કોંગ્રેસ જેવું સાવ નથી કે નારાજગી હોય તો એમને હરાવવા માટે પ્રયત્ન કરવાનો.
હમ
એટલે કોંગ્રેસમાં અનંતભાઈ એકલા હાથે લાકડાની તલવારે લડી રહ્યા છે. કેટલી લીડમાં કેવી રીતે માર્જિનમાં ફેરવવું કોને, એ મને નથી અત્યારે પિક્ચર ક્લિયર થતું.
ચલો, એટલું તો આપને એટલું તો પૂછી લો એક્ઝેક્ટલી તમારો જે સવાલ જ્યાં તમારો જવાબ અટક્યો ને ત્યાં 26માંથી કેટલી સીટ કોંગ્રેસ કદાચ કે ફાઇટ આપીને કવર કરી શકે, 1 કે 2 5, શું લાગે છે?
26માંથી
કે પછી ના થર્ડ ટર્મ બી ક્લિયર નીકળી જશે 26 26?
મને લાગે છે આ વખતે મેણું ભાંગશે અને હેટ્રિક નહીં જવા દે ભાજપને. 2 સીટ અત્યારે તો હું જોઈ શું
ક્યાંથી ભગાશે, ક્યાંથી ભગાશે મેણું જ્ઞાનીબેન?
મેણું ભાંગશે, બનાસકાંઠાથી ભાંગશે એવું લાગી રહ્યું છે અત્યારે.
હમ
પાટણ, સાબરકાંઠા, આ બેમાંથી કોઈ એક, અને ત્રીજી સુરેન્દ્રનગર, આ ત્રણમાંથી એક આવે. કારણ કે સુરેન્દ્રનગરમાં તમે જુઓ તો હજી પેલા ચંદુભાઈ સિહોરના લઈને બહુ જ નારાજગી, અને જૂના જે મહેન્દ્ર પેલા હતા ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, એમની વ્યક્તિગત નારાજગી સંગઠનમાંથી લઈને બધે હતી. પ્લસ એ સીધા પહેલી વાર લડ્યા, પહેલી વારમાં મંત્રી બન્યા, મંત્રી બન્યા પછી કોઈ દી સુરેન્દ્રનગરમાં દેખાણા જ નથી, કોઈ સુરેન્દ્રનગરના કામ કર્યા નથી.
હમ અને દેખાણા તોય પ્રશાંતભાઈ 500ની નોટોનો વિડીયો જાહેર થયો, 500ની નોટો ઢોલીઓને બતાવી છે, 50 રૂપિયાની નોટો.
અને
આ નેતાઓની જે ઇમ્પ્રેશન હોય ને, બતાવવાના અલગ ને ચાપવાના અલગ, એટલે એ પણ ક્યાંક દેખાય. જયવંતભાઈ, આખરે જયવંતભાઈને હું પૂછી લઉં શોર્ટમાં કે જયવંતભાઈ 26માંથી શું લાગે છે, કોંગ્રેસમાં કોઈ 1 2 5 જોઈ રહ્યા છો?
એટલે અત્યારની સ્થિતિ કેવું બહુ મુશ્કેલ છે, કારણ કે કોંગ્રેસમાં પોતામાં હજુ સંગઠનની ઘણી બધી નબળાઈઓ છે. કોંગ્રેસનું સતત એક પછી એક રોજ એક પણ નહીં.
એટલે અત્યારની પરિસ્થિતિમાં એક પણ નહીં? ઓકે, ચલો, thank you. એટલે જે પ્રમાણે વાત કરી કે બંને જે રાજકીય વિશ્લેષકો છે એમનું કહેવું છે કે અત્યારે નો ડાઉટ કશ્મકશભર્યો જંગ છે, 26 26 સીટ તો ભારતીય જનતા પાર્ટી જીતે તેવી શક્યતા છે. પ્રશાંતભાઈનું કહેવું એવું છે કે 1-2 સીટ એવું છે કે જેના પર કદાચ કોંગ્રેસ મેણું ભાગે અથવા તો આમાં એક બે સીટ કોંગ્રેસ લઈ જઈ શકે છે. એમાં ખાસ તો બનાસકાંઠા ગેનીબેન ઠાકોરની ચર્ચાસ્પદ સીટ છે. આ સિવાય પણ બે સીટોની વાત કરી. જયવંતભાઈનું કહેવું છે કે અત્યારે વહેલું છે અને એક વસ્તુ સ્પષ્ટ છે, એમણે કહ્યું કે મોદી શાહની જ્યારે સભાઓ થતી હોય છે ત્યારે આખું પિક્ચર બદલાઈ જતું હોય છે, ગરમાવો આવતો હોય છે અને આખરે એ પણ અસર ક્યાંક કરતું હોય છે. એટલે અત્યારે તો આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને ખાસ જે જંગ જામ્યો છે એમાં હજુ ઘણા બધા બદલાવ આવશે, ઘણા બધા રાજકીય સમીકરણો આવશે અને ધીમે ધીમે પિક્ચર ક્લિયર થશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ જયવંત પંડ્યા, પ્રશાંત ગઢવી બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર, thank you.
નમસ્તે.
દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી ખાસ ચર્ચા. લોકસભાનો જંગ બરાબર જામ્યો છે. ચારે ઝોનની ચર્ચા કરીને એમાં ચર્ચાસ્પદ સીટોની કરી ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે, નવા દિવસ સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.